Welcome student, આજે આપણે નવો TOPIC સ્ટાર્ટ કરીશું, પ્રકાશનું વક્રીભવન. તો સ્ટુડન્ટ, પ્રકાશનું વક્રીભવન કોને કહેવાય? તો તે સમજવા માટે આપણે જોઈએ કે જ્યારે પ્રકાશનું કિરણ એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં દાખલ થાય ત્યારે તેની સાથે શું થાય છે તે આપણે જોઈએ. તો એના માટે સૌથી પહેલા તો આપણે કોઈ એક પારદર્શક માધ્યમ લઈ લઈએ, હવા, અને બીજું પારદર્શક માધ્યમ લઈ લીધું પાણી, અને બંનેને જોડતી આ રેખા છે. સમજાઈ ગયું સ્ટુડન્ટ? હવે આપણે જોઈએ કે જ્યારે કોઈ પ્રકાશનું કિરણ હવામાંથી પાણી તરફ પ્રવેશ કરે છે ત્યારે તેની સાથે શું થાય છે. તો જોઈએ તો આ પ્રકાશનું કિરણ આપાત થયું. સમજાઈ ગયું સ્ટુડન્ટ? તો જે પ્રકાશનું કિરણ છે તે આ જ દિશામાં આગળ વધવું જોઈએ, પણ શું થાય છે કે પ્રકાશનું કિરણ આ દિશામાં આગળ નથી વધતું, પણ આવી રીતે તે વાંકું વળી જાય છે, પોતાની દિશા બદલી નાખે છે. તો પ્રકાશના કિરણને આવી રીતે જ્યારે એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં દાખલ થાય ત્યારે પ્રકાશના કિરણની જે દિશા બદલવાની ઘટના છે તેને જ પ્રકાશનું વક્રીભવન કહે છે. બરાબર? એવી જ રીતે આપણે અહીંયા પણ સમજી શકીએ કે માની લો કે પ્રકાશનું કિરણ પાણીમાંથી હવા તરફ જાય છે, તો આવી રીતે જાય છે, તો આ દિશામાં જવું જોઈએ, પણ તે આ દિશામાં નથી જતું, આવી રીતે તે વાંકું વળી જાય છે, પોતાની દિશા બદલી નાખે છે. તો આ જે કઈ ઘટના બને છે તે ઘટનાને જ પ્રકાશનું વક્રીભવન કહે છે. એટલું સમજાઈ ગયું સ્ટુડન્ટ? તો આના ઉપરથી આપણે વ્યાખ્યા લખી શકીએ પ્રકાશનું વક્રીભવન કોને કહેવાય. તો જ્યારે પ્રકાશનું ત્રાસુ કિરણ એક પારદર્શક માધ્યમમાંથી બીજા પારદર્શક માધ્યમમાં પ્રવેશ કરે છે ત્યારે બીજા માધ્યમમાં તે પોતાની દિશા બદલે છે. આ ઘટનાને પ્રકાશનું વક્રીભવન કહે છે. એટલું સમજાઈ ગયું સ્ટુડન્ટ? હવે સ્ટુડન્ટ આપણે જોઈએ કે આ જે બંને કેસ છે તે બંને કેસ વચ્ચેનો તફાવત શું છે કે આ કેસમાં શું થાય છે કે પ્રકાશનું કિરણ હવામાંથી પાણીમાં દાખલ થાય છે, આ કેસમાં શું થાય છે કે તે પાણીમાંથી હવામાં દાખલ થાય છે. અને જે હવા છે તેને પાતળું માધ્યમ કહેવાય, પાણી છે તેને ઘટ્ટ માધ્યમ કહેવાય. બરાબર સ્ટુડન્ટ? તો જો શું થાય છે કે અહીંયા જે પોઈન્ટ આગળ તે વાંકું વળે છે તે પોઈન્ટ આગળ આપણે એક સપાટીને એક લંબ દોરી દઈએ, એવી જ રીતે અહીંયા લંબ દોરી દઈએ. તો જો બંને વચ્ચેનો તફાવત શું છે કે જે પ્રકાશનું કિરણ જ્યારે પાતળું માધ્યમ છે, આ ઘટ્ટ માધ્યમ છે, કે પાતળા માધ્યમમાંથી ઘટ્ટ માધ્યમ તરફ જાય છે ત્યારે શું થાય છે કે પ્રકાશનું કિરણ આ જે લંબ છે તે લંબ તરફ વાંકું વળે છે. બરાબર? તો આપણે એવું લખી શકીએ કે જ્યારે પ્રકાશનું કિરણ પાતળા માધ્યમમાંથી ઘટ્ટ માધ્યમમાં દાખલ થાય ત્યારે શું થાય છે કે તે લંબ તરફ વળે છે. બરાબર? એવી જ રીતે આ કેસમાં જોઈએ કે શું થાય છે કે જો ઘટ્ટ માધ્યમ છે, પાતળું માધ્યમ છે, તો ઘટ્ટ માધ્યમમાંથી જ્યારે તે પાતળા માધ્યમમાં દાખલ થાય અને અહીંયા લંબ દોરેલો છે, તો અહીંયા તમે જોઈ શકો છો કે તેને આ દિશામાં જવું જોઈએ, પણ શું થાય છે કે તે આવી રીતે પોતાની દિશા બદલે છે. તો શું થાય છે કે તે લંબથી દૂર જાય છે. બરાબર? તો આપણે લખી શકીએ કે જ્યારે પ્રકાશનું કિરણ ઘટ્ટ માધ્યમમાંથી પાતળા માધ્યમમાં દાખલ થાય ત્યારે શું થાય છે કે તે લંબથી દૂર વાંકું વળે છે. સમજાય ગયું સ્ટુડન્ટ? તો હવે પ્રકાશનું કિરણ જ્યારે એક ઘટ્ટ માધ્યમ હોય અને બીજું પાતળું માધ્યમ હોય તો ત્યારે તે કેવી રીતે પોતાની દિશા બદલે છે, એટલું સમજાઈ ગયું સ્ટુડન્ટ?
સ્ટુડન્ટ, હવે આપણે નેક્સ્ટ TOPIC જોઈએ કે પ્રકાશના વક્રીભવન માટેની પ્રવૃત્તિઓ, કે આપણે પ્રવૃત્તિ જોવાની છે. તો આવી રીતે એક પાણીથી ભરેલી ડોલ છે અને તેના તળિયે એક સિક્કો મૂકેલો છે. આ પ્રવૃત્તિની અંદર તમારે શું કરવાનું છે કે આ જે સિક્કો છે તે સિક્કાને ઉઠાવવાનો પ્રયત્ન કરવાનો છે, પણ તમે પહેલા પ્રયત્નની અંદર સિક્કાને ઉઠાવવા માટે સફળ નહીં થાવ અને તે સફળ ન થવા પાછળનું હવે આપણે કારણ સમજીએ. તો જો શું થાય છે કે અહીંયા માની લો કે તમે ઊભા હોવ તો અહીંયાથી જે પ્રકાશનું કિરણ નીકળે છે, એટલે કે અહીંયા જે માધ્યમ છે તે કેવું માધ્યમ છે? ઘટ માધ્યમ છે, પાણીનું માધ્યમ છે એટલે ઘટ માધ્યમ છે. અહીંયા હવા છે તો કેવું છું? પાતળું માધ્યમ છું. તો જો શું થાય છે કે અહીંયાથી જે પ્રકાશનું કિરણ નીકળે છે તો સપાટીને છૂટી પાડતી જે રેખા છે તે અહીંયા આપણે જો લંબ દોરી દઈએ, બરાબર, એટલે કે ઘટ્ટ માધ્યમમાંથી તે પાતળા માધ્યમમાં દાખલ થાય છે. તો જો ઘટ્ટ માધ્યમમાંથી પાતળા માધ્યમની અંદર દાખલ થતું હોય ત્યારે શું થાય છે કે સપાટીની આગળ જે લંબ દોરેલો હોય ત્યાંથી તે લંબને દૂર વાંકું વળે છે, બરાબર. એટલે કે પ્રકાશનું કિરણ આવી રીતે વાંકું વળે છે અને અહીંયા તમે ઊભા છો અને સિક્કાને જોઈ શકો છો કે તમારી આંખની અંદર જે પ્રકાશ છે તે આવે છે એટલે તમે સિક્કાને જોઈ શકો છો. સમજાઈ ગયું સ્ટુડન્ટ? હવે જો શું થાય છે કે અહીંયા તમે ઊભા છો અને સિક્કાને જોઈ શકો છો, તો તમને શું થાય છે કે આ જે પ્રકાશનું કિરણ છે તે આ પ્રકાશનું કિરણ આ દિશામાંથી આવે છે, બરાબર, કે તમારી જે આંખ છે તેને આભાસ થાય છે કે જે પ્રકાશનું કિરણ છે તે આ દિશામાંથી આવે છે અને જે સિક્કો છે તે સિક્કો તમને અહીંયા દેખાશે, બરાબર. જે સિક્કો છે તે સિક્કાનું આભાસી પ્રતિબિંબ અહીંયા રચાય છે તમારી આંખની અંદર. એટલે કે તમે જ્યારે સિક્કાને ઉઠાવવાનો પ્રયત્ન કરો છો એટલે કે તમે અહીંયાથી ઉઠાવવાનો પ્રયત્ન કરો છો, પણ એકચ્યુઅલમાં સિક્કો ક્યાં હોય છે? અહીંયા હોય છે. આટલા માટે તમે જે સિક્કો છે તે સિક્કાને પહેલા પ્રયત્નની અંદર ઉઠાવી નથી શકતા. સમજાઈ ગયું સ્ટુડન્ટ? સ્ટુડન્ટ, હવે આપણે બીજી પ્રવૃત્તિ જોઈએ કે બીજી પ્રવૃત્તિની અંદર જો શું કરવાનું છે કે આવી રીતે કોઈ એક કટોરો છે, ખાલી કટોરો છે, ભરેલો નથી, એની અંદર એક સિક્કો મૂકેલો છે. તો તમે જો અહીંયા ઊભા હો તો તમે સિક્કાને જોઈ શકો છો. હવે તમે કટોરાથી થોડા દૂર જતા જાઓ છો તો એક પોઈન્ટ એવો આવી જશે કે ત્યારે તમે આ જે સિક્કો છે તેને જોઈ નથી શકવાના, બરાબર સ્ટુડન્ટ? હવે શું કરવામાં આવે છે કે હવે આ જે કટોરો છે તે કટોરાની અંદર પાણી ભરવામાં આવે. તો જો કટોરાની અંદર પાણી ભરવામાં આવે તો અહીંયા તમે ઊભા હતા, જ્યારે પાણી નહોતું ત્યારે તમે સિક્કાને જોઈ નહોતા શકતા, પણ જો પાણી ભરેલો હોય કટોરો તો તમે સિક્કાને જોઈ શકો છો. આવું થવા પાછળનું કારણ હવે આપણે સમજીએ કે આવું કેમ થાય છે, બરાબર? કે તમે એવું અવલોકન કરશો કે જ્યારે આ પોઈન્ટ એવો હતો કે જ્યારે કટોરો ખાલી હોય ત્યારે તમે સિક્કાને જોઈ નહોતા શકતા, હવે એની અંદર જો પાણી ભરો તો આ સિક્કાને તમે જોઈ શકો છો. એવું કેમ થાય છે હવે આપણે તે સમજીએ. તો શું થાય છે કે કટોરો ખાલી હતો, કટોરો ખાલી હોય ત્યારે શું થાય છે કે જે સિક્કો છે તે સિક્કામાંથી પરાવર્તિત કિરણો નીકળશે. કે આપણે જ્યારે ચેપ્ટર શરૂઆત કરી ત્યારે આપણે જોયું હતું કે જ્યારે પ્રકાશના કિરણો આપણી આંખ ઉપર પ્રવેશ કરે છે આપણે ત્યારે તે વસ્તુને જોઈ શકીએ છીએ, બરાબર? કે કોઈ પણ વસ્તુ ઉપર પ્રકાશના કિરણો આપાત થાય છે ત્યાંથી તે પરાવર્તન પામીને આપણી આંખમાં પ્રવેશ કરે છે અને ત્યારે આપણે તે વસ્તુને જોઈ શકીએ છીએ. એવું જ અહીંયા થાય છે કે આ જે સિક્કો છે સિક્કામાંથી નીકળતા જે પરાવર્તિત કિરણો છે તે તમારી આંખમાં પહોંચે ત્યારે તમે તે સિક્કાને જોઈ શકો છો.
એટલું સમજાઈ ગયું સ્ટુડન્ટ? તો આ પોઈન્ટ એક એવો આવી ગયો હતો કે જ્યારે જે સિક્કો છે તે સિક્કામાંથી નીકળતા પરાવર્તિત કિરણો તમારી આંખ સુધી નહોતા પહોંચી શકતા, એટલે તમે તે સિક્કાને જોઈ નહોતા શકતા. પણ હવે જો શું થાય છે કે જ્યારે આ જે કટોરો છે એ કટોરાની અંદર જો આપણે પાણી ભરીએ તો શું થાય છે કે હવે સિક્કામાંથી નીકળતા જે પરાવર્તિત કિરણો છે તે શું થશે કે ઘટ્ટ માધ્યમમાંથી પાતળા માધ્યમમાં દાખલ થશે, બરાબર? તો આવી રીતે આપણે કોઈ પણ એક કિરણ લઈ લઈએ, સમજાય છે સ્ટુડન્ટ? તો શું થાય છે કે તે ઘટ્ટ માધ્યમ છે એમાંથી પાતળા માધ્યમમાં દાખલ થાય ત્યારે શું થાય છે કે સપાટીને આગળ જે લંબ દોરેલો હોય તે લંબમાંથી લંબને દૂર વાંકું વળે છે. તો આવી રીતે આ જે કિરણ છે તે વાંકું વળીને તમારી આંખ સુધી પહોંચી જાય છે. સમજાય છે કે જે સિક્કામાંથી નીકળતું પરાવર્તિત કિરણ છે તે તમારી આંખ સુધી પહોંચી જાય છે. આંખ સુધી પહોંચી જાય એનો મતલબ શું થયો કે આંખ સુધી પહોંચી જાય એનો મતલબ એમ થયો કે હવે આ તમે સિક્કાને જોઈ શકો છો. આપણે જો અહીંયા જોઈએ કે એના આગળના કેસમાં શું થતું હતું કે આગળના કેસમાં જે સિક્કો છે તે સિક્કામાંથી જે પરાવર્તિત કિરણો નીકળતા હતા તે તમારી આંખ સુધી પહોંચી જ નહોતા શકતા, એટલે તમે તે સિક્કાને જોઈ નહોતા શકતા. હવે શું થાય છે કે જ્યારે સિક્કાની અંદર પાણી ભર્યું તો પ્રકાશના વક્રીભવનના કારણે તમે તે જ પોઝિશને ઊભા છો કે જ્યાં ઊભા હતા ત્યાં જ ઊભા છો. કટોરાની અંદર જો આપણે પાણી ભરીએ તો તમે તે સિક્કો છે તેને જોઈ શકો છો. સમજાય ગયું સ્ટુડન્ટ? તો આવી રીતે જે સિક્કો છે તે સિક્કાને જોઈ શકાય છે. તો આવી રીતે પ્રકાશનું વક્રીભવન છે તે ખૂબ જ અગત્યનું છે. સમજાઈ ગયું સ્ટુડન્ટ? Welcome student, આજે આપણે નવો TOPIC સ્ટાર્ટ કરીશું, કાચના લંબઘન ચોસલામાંથી પ્રકાશનું વક્રીભવન અથવા તો પાર્શ્વીય સ્થાનાંતર. કે આ TOPIC ની અંદર આપણે સમજવાના છે કે કોઈ કાચનું લંબઘન ચોસલું છે એની ઉપર જો આપણે પ્રકાશનું કિરણ આપાત કરીએ તો શું થાય છે તે આપણે આ TOPIC ની અંદર સમજવાના છે. તો સૌથી પહેલા તો આપણે કોઈ એક કાચનું લંબઘન ચોસલું લઈ લઈએ, બરાબર? કે જે નોર્મલ કાચ હોય એ કાચ જ તે, પણ એનું લંબઘન ચોસલું આવી રીતે, કે લંબઘન તમે જોયું હશે ગણિતની અંદર, તો લંબઘન હોય એવું કાચનું ચોસલું છે, એની ઉપર પ્રકાશનું એક ત્રાસુ કિરણ આપાત કરવાનું છે. કે કાચના લંબઘન ચોસલામાંથી પ્રકાશનું વક્રીભવન સમજવા માટે આપણે જોઈએ કે આવી રીતે ચોસલું લઈ લીધું, એને આપણે નામ આપી દઈએ કે એ બી સી ડી, બરાબર? હવે આજે એ બી સપાટી છે, એ બી સપાટી ઉપર પ્રકાશનું કિરણ એક આપાત કરીએ, પ્રકાશના કિરણ જે છે એને નામ આપી દઈએ ઈ ઓ, બરાબર? તો ઈ ઓ શું છે? આપાત કિરણ છું, પ્રકાશનું કિરણ આપાત છું. હવે જો સ્ટુડન્ટ શું થાય છે, વક્રીભવનનો નિયમ તમને ખબર છે કે જ્યારે પ્રકાશનું કિરણ એક માધ્યમમાંથી બીજા માધ્યમની અંદર પ્રવેશ કરે ત્યારે તે વાંકું વળે છે, બરાબર? કઈ બાજુ વાંકું વળે એ કોના ઉપર આધાર રાખે છે કે કયા માધ્યમમાંથી કયા માધ્યમની અંદર પ્રવેશ કરે, એટલે કે પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમની અંદર પ્રવેશ કરે છે અથવા તો ઘટ માધ્યમમાંથી પાતળા માધ્યમની અંદર પ્રવેશ કરે, એના ઉપર આધાર રાખે છે. અહીંયા માધ્યમ કયું છે? હવા છે. અહીંયા માધ્યમ કયું છે? કાચ છે. એટલે કે પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમની અંદર પ્રવેશ કરે છે.
બરાબર સ્ટુડન્ટ? જો પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમની અંદર પ્રવેશ કરતું હોય ત્યારે શું થાય છે કે પ્રકાશનું કિરણ લંબ તરફ વાંકું વળે છે. આપણે આગળ જોઈ ગયા તે પ્રમાણે. તો અહીંયા એક લંબ દોરી દઈએ તો પ્રકાશનું કિરણ આ દિશામાં જવું જોઈએ, બરાબર? આપાત કિરણ છે તો આ દિશામાં જવું જોઈએ, પણ ક્યાં જાય છે? પણ તે લંબ તરફ વાંકું વળે છે. એટલે અહીંયા લંબ દોર્યું તો આની બાજુ વાંકું વળે છે, તો આવી રીતે વાંકું વળે છે. હવે આ કિરણને નામ આપી દઈએ O O dash. O O dash કિરણ કયું છું? ઓ ઓ ડેશ કિરણ છું વક્રીભૂત કિરણ. આપાત કિરણ અહીંયા વક્રીભવન છું તો વક્રીભૂત કિરણ. સમજાય ગયું સ્ટુડન્ટ? હવે જો શું થાય છે કે આ કાચનું લંબઘન ચોસલું છે, અહીંયા શું છે? હવા છે. એટલે કે કાચમાંથી હવામાં પ્રવેશ કરે છે, એટલે કે ઘટ્ટ માધ્યમમાંથી પાતળા માધ્યમની અંદર પ્રવેશ કરે. જો પ્રકાશનું કિરણ ઘટ્ટ માધ્યમમાંથી પાતળા માધ્યમની અંદર પ્રવેશ કરતું હોય ત્યારે શું થાય છે કે તે લંબથી દૂર વાંકું વળે છે, બરાબર? આપણે આગળ સમજ્યા તે પ્રમાણે. તો અહીંયા આપણે એક લંબ દોરી લીધો, બરાબર સ્ટુડન્ટ? તો જો પ્રકાશનું કિરણ આ દિશામાં આવવું જોઈએ, પણ શું થાય છે કે અહીંયા આ લંબ દોરી દઈએ તો લંબથી દૂર જાય છે, બરાબર? એટલે કે આ દિશાની અંદર નિર્ગમન પામે છે. તો આ કિરણ કયું છું? નિર્ગમન કિરણ. અહીંયા ઓ ઓડેશ હતું વક્રીભૂત કિરણ, અહીંયા ઓડેશ એફ નામ આપી દઈએ તો શું થયું? ઓડેશ એફ નિર્ગમન કિરણ થયું. સમજાઈ ગયું સ્ટુડન્ટ? હવે સ્ટુડન્ટ આપણે બીજું એક ઓબ્ઝર્વ કરીએ કે જો શું થાય કે પ્રકાશનું કિરણ આ દિશાની અંદર આગળ વધવું જોઈએ. હવે આ જે નિર્ગમન કિરણ છે તો નિર્ગમન કિરણ અને આ આપાત કિરણની દિશા જોઈએ તો એ બંને કેવા છે? એ બંને સમાંતર છે. તો એ સમાંતર હોવા પાછળનું કારણ શું છે? બહુ જ સિમ્પલ છે કે આ બંને સપાટી છે એબી અને સીડી, આ બંને સપાટી આગળ જે આંતર સપાટી છે કઈ કઈ છે? અહીંયા હવા, અહીંયા કાચ, અહીંયા કાચ, અહીંયા હવા. એટલે કે જે વાંકા વળવાનું જે પ્રમાણ છે એ બંનેની અંદર સરખું છે અને વિરુદ્ધ દિશાની અંદર છે. અહીંયા કેવું છે? અહીંયા લંબ તરફ છે, અહીંયા કેવું છે? લંબથી દૂર છે, કે સરખા પ્રમાણમાં થઈ છે, બરાબર? એના કારણે આ જે બંને રેખાઓ છે એ બંને રેખાઓ સમાંતર મળે છે. અને આ જે અંતર છે આ અંતરને જ કહેવાય પાર્શ્વીય સ્થાનાંતર, કે એટલું જે કિરણ છે એ સ્થાનાંતર પામે છે. સમજાય છે સ્ટુડન્ટ? તો હવે સ્ટુડન્ટ તમને ખબર પડી કે જો કાચના લંબઘન ચોસલામાંથી પ્રકાશનું વક્રીભવન થાય છે ત્યારે પાર્શ્વીય સ્થાનાંતર જોવા મળે છે. અને એવું ક્યારે જોવા મળે કે જ્યારે પ્રકાશનું કિરણ ત્રાંસુ આપાત થતું હોય તો. હવે માની લો કે પ્રકાશનું કિરણ અહીંયા સીધું આપાત થાય છે, બરાબર, લંબ રૂપે. તો જો સીધું આપાત થતું હોય તો શું થાય? ખબર છે તમને કે પ્રકાશનું કિરણ જો અહીંયા લંબ રૂપે આપાત થતું હોય કાચના ચોસલાને લંબ રૂપે, તો તે વાંકું નથી વળવાનું, બરાબર? તો એક સપાટીમાંથી જ્યારે બીજા સપાટીની અંદર આપાત થાય છે ત્યારે તે વાંકું નથી વળતું. એવી જ રીતે જ્યારે કાચમાંથી હવાની અંદર પ્રવેશ કરે છે ત્યારે તે વક્રીભવન નથી પામતું અથવા તો લંબની દિશામાં વાંકું નથી વળતું. તો આપણે લખી શકીએ કે પ્રકાશનું કિરણ માધ્યમોની આંતર સપાટીને લંબ રૂપે આપાત થાય તો વક્રીભવન થતું નથી.
સમજાઈ ગયું સ્ટુડન્ટ? તો આવી રીતે કાચના લંબઘન ચોસલામાંથી પ્રકાશનું વક્રીભવન અથવા તો પાર્શ્વીય સ્થાનાંતર સમજી શકાય છે. સમજાઈ ગયું સ્ટુડન્ટ? Welcome student, આજે આપણે નવો TOPIC સ્ટાર્ટ કરીશું પ્રકાશના વક્રીભવનના નિયમો. કે જેવી રીતે આપણે પ્રકાશના પરાવર્તનના નિયમો જોયા હતા એવી જ રીતે આ TOPIC અંદર આપણે પ્રકાશના વક્રીભવનના નિયમો જોવાના છે. તો સ્ટુડન્ટ, તમને ખબર છે કે વક્રીભવન કોને કહેવાય? કે જ્યારે પ્રકાશનું કિરણ એક માધ્યમમાંથી બીજા માધ્યમની અંદર પ્રવેશ કરે ત્યારે શું થાય છે કે ત્યારે તે વાંકું વળે છે અને આ જે ઘટના થઈ તે ઘટનાને જ પ્રકાશનું વક્રીભવન કહેવાય. બરાબર? હવે એના માટેના જે નિયમો છે તે નિયમો જોવાના છે. તો આપણે જોઈએ કે માની લો કે આપણે બે માધ્યમ લઈ લઈએ કે અહીંયા માની લો કે હવા છે ને અહીંયા પાણી છે. બરાબર? પ્રકાશનું કિરણ આવ્યું. હવે તમને ખબર છે કે પાતળા માધ્યમમાંથી જ્યારે ઘટ માધ્યમની અંદર પ્રવેશ કરે ત્યારે પ્રકાશનું કિરણ કઈ બાજુ વાંકું વળે છે? જે અહીંયા માની લો કે લંબ દોરી લ્યો તો લંબ તરફ વાંકું વળે છે. બરાબર? એટલે કે પ્રકાશનું કિરણ આ દિશામાં જવાને બદલે આવી રીતે વાંકું વળે છે. સમજાઈ ગયું સ્ટુડન્ટ? તો હવે આ જે ઘટના બની આ ઘટનાને જ પ્રકાશનું વક્રીભવન કહેવાય અને આ ઘટના સમજવા માટેના થોડાક નિયમો છે જે તમારે યાદ રાખવાના છે. તો એમાં પહેલો નિયમ છે કે આપાત કિરણ, વક્રીભૂત કિરણ અને બે માધ્યમોની આંતર સપાટીને આપાત બિંદુએ દોરેલ લંબ એક જ સમતલની અંદર હોય. આપણે સમજીએ જો શું છે આપાત કિરણ, પછી આ વક્રીભવન પામ્યું તો વક્રીભૂત કિરણ અને બે માધ્યમોની આંતર સપાટીને આપાત બિંદુએ દોરેલ લંબ, એટલે કે આ જે લંબ છે આ લંબ, આપાત કિરણ, વક્રીભૂત કિરણ અને લંબ, આ જે ત્રણેય છે તે ત્રણેય એક જ સમતલની અંદર હોય. બરાબર? જેવી રીતે આપણે પરાવર્તનમાં જોયું હતું તે રીતે. સમજાઈ ગયું સ્ટુડન્ટ? બીજો નિયમ જોઈએ કે પ્રકાશના આપેલ રંગ તથા માધ્યમોની આપેલ જોડ માટે આપાત કોણના સાઇન અને વક્રીભૂત કોણના સાઇનનો ગુણોત્તર અચળ રહે છે. આ નિયમને સ્નેલના નિયમ તરીકે ઓળખાય છે. અહીંયા સમજો સ્ટુડન્ટ, શું આપ્યું છે કે આપાત કોણનો સાઇન કોને કહેવાય? આપણે સમજીએ કે પહેલા તો આપાત કોણ કોને કહેવાય? તો અહીંયા લંબ છે, આપાત કિરણ છે, તો અહીંયા આ જે ખૂણો બનાવે છે તેને આપાત કોણ કહેવાય. એવી જ રીતે આ વક્રીભૂત કિરણ છે અને લંબ છે, અહીંયા જે ખૂણો બનાવે તેને વક્રીભૂત કોણ કહેવાય. સમજાઈ ગયું સ્ટુડન્ટ કે આ બંને ખૂણા આવી ગયા. હવે આપણે સમજીએ કે આપાત કોણનો સાઇન અને વક્રીભૂત કોણનો સાઇનનો કોને કહેવાય? તો એને લખાય સાઇન આઈ, કે સાઇન લખવાનું પછી જે ખૂણો હોય તે ખૂણો લખવાનો. બરાબર? આપાત કોણ માટે આઈ ખૂણો આપણે લઈએ તો સાઇન આઈ એની છેદમાં સાઇન આર, બંનેનો ગુણોત્તર લેવાનું છે. તો બરાબર કેવો હોય? અચળ હોય. તો હવે સ્ટુડન્ટ તમને એવું થતું હશે કે સર સાઇન નો મતલબ શું થાય? તો સાઇન નો મતલબ કે ગણિતની અંદર તમે ત્રિકોણમિતીય ગુણોત્તર, આ જ્યારે TOPIC ભણશો ત્યારે તમને સમજ પડશે કે સાઇન નો મતલબ શું થાય. આવી રીતે સાઇનની જેવા તમારે બીજા અલગ અલગ ગુણોત્તર પણ ભણવાના હોય છે, કોસ હોય છે, ટેન હોય છે, ત્યારે તમને ડિટેલમાં ખબર પડી જશે. બરાબર? અહીંયા ખાલી તમારે થોડુંક સમજવાનું છે કે આપાત કોણના સાઇન અને વક્રીભૂત કોણનો સાઇનનો જે ગુણોત્તર છે તે અચળ હોય છે.
સમજાય છે કે જ્યારે તમે ગણિત ભણશો ત્યારે તમને સરળતાથી સમજાઈ જશે. અને અહીંયા સાઇન આઈ અને સાઇન આર નો જે ગુણોત્તર અચળ રહે છે તે અહીંયા પૂરતું સીમિત છે, કે આના ઉપરથી આપણે કોઈ દાખલા નથી ગણવાના, કોઈ થિયરી સાબિત નથી કરવાની, કાંઈ નથી કરવાનું. બરાબર સ્ટુડન્ટ? એટલે એટલું તમે અત્યારે યાદ રાખી લ્યો કે જ્યારે તમે ભણશો ગણિતની અંદર ત્રિકોણમિતીય ગુણોત્તર ત્યારે તમને ખ્યાલ આવી જશે કે સાઇનનો મતલબ શું થાય છે. સમજાઈ ગયું સ્ટુડન્ટ? હવે આ જે ગુણોત્તર છે તે ગુણોત્તર કેવો હોય? અચળ હોય એવું કહે છે. પણ કોના માટે? કે પ્રકાશના આપેલ રંગ તથા માધ્યમોની આપેલ જોડ માટે. એનો મતલબ શું થાય આપણે સમજીએ. માની લો કે અહીંયા એક કિરણ આવ્યું, અહીંયા ખૂણો I1 છે, અહીંયા ખૂણો R1 છે. એવી જ રીતે પ્રકાશનું બીજું કિરણ આવ્યું, અહીંયા ખૂણો માની લો કે I2 છે, અહીંયા ખૂણો R2 છે. તો એનો મતલબ એમ થાય કે સાઇન I1 છેદમાં sine R1 is equal to sine I2 છેદમાં sine R2 is equal to અચળ. બરાબર? કેમ આવું થાય? કારણ કે જે પ્રકાશનો કિરણનો જે કલર છે એ એક જ છે. બરાબર? માની લો કે અહીંયા સફેદ છે તો સફેદ જ છે, એની જગ્યાએ જો લાલ હોત તો લાલ જ હોવો જોઈએ, તો જ ગુણોત્તર જે મળે તે અચળ મળે. અહીંયા માની લો કે સફેદ લઈએ અને અહીંયા લાલ લઈએ તો ગુણોત્તર આપણને અચળ ન મળે. બરાબર? કે બંનેના ગુણોત્તર જે છે તે સરખા ન મળે. સમજાઈ ગયું સ્ટુડન્ટ? અને બીજી એક વસ્તુ કે માધ્યમોની આપેલ જોડ માટે, એટલે કે અહીંયા હવા છે અને અહીંયા પાણી છે. હવે માની લ્યો કે અહીંયા આપણે હવા લઈ લઈએ અને અહીંયા કેરોસીન લઈ લઈએ અથવા તો બીજું કોઈ પણ લિક્વિડ લઈ લઈએ કે અથવા તો બીજું કોઈ પણ માધ્યમ લઈ લઈએ, તો અહીંયા જે ગુણોત્તર હોય તે ગુણોત્તર બદલાઈ જાય છે. સમજાય છે? અહીંયા જે ગુણોત્તર હતો ને અહીંયા ગુણોત્તર એ બંને બદલાઈ જાય છે. એટલે શું જોવાનું કે પ્રકાશના આપેલ રંગ તથા માધ્યમોની આપેલ જોડ માટે આપાત કોણના સાઇન અને વક્રીભૂત કોણના સાઇનનો ગુણોત્તર અચળ રહે છે અને આ નિયમને સ્નેલના નિયમ તરીકે ઓળખાય છે. સમજાઈ ગયું સ્ટુડન્ટ? અને સ્ટુડન્ટ અહીંયા આપણને જે ગુણોત્તર મળે છે કે સાઇન આઈ ના છેદમાં સાઇન આર બરાબર અચળ, જે ગુણોત્તર મળે છે તેને એક માધ્યમની સાપેક્ષે બીજા માધ્યમનો વક્રીભવનાંક કહે છે. શું કહેવાય કે એક માધ્યમની સાપેક્ષે બીજા માધ્યમનો વક્રીભવનાંક. હવે અહીંયા કયા માધ્યમની સાપેક્ષે કોનો વક્રીભવનાંક મળે? કે સાઇન આઈ ના છેદમાં સાઇન આર હોય તો આપણને અહીંયા જે પાણી છે તો પાણીનો વક્રીભવનાંક મળે હવાની સાપેક્ષે. સમજાય છે? અહીંયા જો પાણી હોય તો પાણીનો વક્રીભવનાંક મળે હવાની સાપેક્ષે. હવે આપણે નેક્સ્ટ TOPIC જે વક્રીભવનાંક છે એ જોશું ત્યારે તમને વધુ ડિટેલમાં સમજાઈ જશે કે વક્રીભવનાંકનો મતલબ શું થાય. એટલું સમજાઈ ગયું સ્ટુડન્ટ? Welcome student, આજે આપણે નવો TOPIC સ્ટાર્ટ કરીશું વક્રીભવનાંક. કે વક્રીભવનાંક કોને કહેવાય તે આપણે ટોપિકની અંદર સમજવાના છે. આપણે આગળના ટોપિકમાં પ્રકાશના પરાવર્તનના નિયમો જોયા, એમાં બીજા નિયમની અંદર જોયું સ્નેલનો નિયમ કે સાઇન આઈ ના છેદમાં સાઇન આર બરાબર અચળ. બરાબર સ્ટુડન્ટ? આ અચળ મૂલ્ય શું દર્શાવે છે કે એક માધ્યમની સાપેક્ષે બીજા માધ્યમનો વક્રીભવનાંક દર્શાવે છે. હવે આ ટોપિકની અંદર આપણે વક્રીભવનાંકને વધુ ડિટેલમાં સમજવાના છે, એટલે તમને બધું ક્લિયર થઈ જશે કે વક્રીભવનાંક કોને કહેવાય. તો આપણે સમજીએ કે આપેલ કોઈ પણ બે માધ્યમોની જોડ માટે થતા દિશાના પરિવર્તનની માત્રાને વક્રીભવનાંકના પદમાં રજૂ કરી શકાય છે.
કે જો અહીંયા માની લ્યો કે હવા છે, અહીંયા પાણી છે, પ્રકાશનું કિરણ આવ્યું. હવે તમને ખબર છે કે જ્યારે એક માધ્યમમાંથી બીજા માધ્યમની અંદર પ્રવેશ કરે ત્યારે શું થાય છે કે પ્રકાશનું કિરણ વાંકું વળે છે. અહીંયા પાતળું છે ને અહીંયા ઘટ છે એટલે લંબ તરફ વાંકું વળે છે, બરાબર સ્ટુડન્ટ? હવે સ્ટુડન્ટ આજે લંબ તરફ વાંકું વળે છે એ કેટલા પ્રમાણમાં વળે છે, એની માત્રા કેટલી છે, એ કોના સ્વરૂપમાં દર્શાવી શકાય? તે દર્શાવી શકાય વક્રીભવનાંકના સ્વરૂપમાં. સમજાય છે સ્ટુડન્ટ? હવે અહીંયા પાણીની જગ્યાએ જો બીજું કોઈ માધ્યમ હોત તો અહીંયા જે વાંકું વળવાની જે માત્રા છે તે અલગ હોત. સમજાય છે કે અહીંયા જે વાંકા વળવાની જે માત્રા છે તે અલગ હોત, તો એને જે કયા સ્વરૂપમાં લખી શકાય, એટલે કે એની માત્રા કેટલી છે તો એ દર્શાવવાનું કામ ક્યાં છે? વક્રીભવનાંકનું. તે વક્રીભવનાંક દર્શાવે છે કે વક્રીભવનાંકના સ્વરૂપમાં આપણે લખી શકાય. સમજાય છે? અને જે વક્રીભવનાંક છે તે બે પ્રકારના છે, સાપેક્ષ વક્રીભવનાંક અને નિરપેક્ષ વક્રીભવનાંક. આ બંને આપણે ડિટેલમાં જોઈશું એટલે તમને ખ્યાલ આવશે. અને સ્ટુડન્ટ બીજી એક અગત્યની વાત કે તમને ખબર છે આપણે આગળ વાત કરી તે પ્રમાણે કે વક્રીભવન થવા પાછળનું કારણ શું છે, બરાબર? કે અહીંયા માધ્યમ 1 છે, અહીંયા માધ્યમ 2 છે, અને વક્રીભવનાંક જે ઘટના બને છે, વક્રીભવન જે થાય છે એ થવા પાછળનું કારણ શું છે? એ થવા પાછળનું એક જ કારણ છે કે આ જે બંને માધ્યમ છે એ બંને માધ્યમની અંદર પ્રકાશની જે ઝડપ છે તે અલગ અલગ હોય છે, બરાબર? હવાની અંદર પ્રકાશની ઝડપ અલગ હોય છે અને અહીંયા પાણી હોય તો પાણીની અંદર પ્રકાશની ઝડપ અલગ હોય છે. આ બંનેની અંદર પ્રકાશની ઝડપ અલગ છે તેના કારણે જ વક્રીભવન જોવા મળે છે, બરાબર? આપણે ઓલરેડી આગળના ટોપિકમાં વાત કરી ચૂક્યા છીએ. હવે આપણે સમજીએ કે સાપેક્ષ વક્રીભવનાંક કોને કહેવાય. જો માધ્યમ 1માં પ્રકાશની ઝડપ V1 હોય તથા માધ્યમ 2માં પ્રકાશની ઝડપ V2 હોય તો, કે અહીંયા માધ્યમ 1 છે માની લો, આ માધ્યમ 2 છે, બરાબર? આપણે હવા અને કાચ એક્ઝામ્પલથી સમજીએ, પણ અહીંયા માધ્યમ 1 છે ને અહીંયા માધ્યમ 2 છે. તો અહીંયા પ્રકાશની ઝડપ માની લો કે V1 છે, અહીંયા પ્રકાશની ઝડપ માની લો કે V2 છે, બરાબર? જો અહીંયા પ્રકાશની ઝડપ V1 હોય અને અહીંયા પ્રકાશની ઝડપ V2 હોય તો માધ્યમ 2 નો માધ્યમ 1ની સાપેક્ષે વક્રીભવનાંક, કે આ જે માધ્યમ 2 છે એ માધ્યમ 2 નો માધ્યમ 1ની સાપેક્ષે વક્રીભવનાંક, બરાબર? કે બીજું કોઈ માધ્યમ હોય તો એની સાપેક્ષે વક્રીભવનાંક કંઈક અલગ હોય. માધ્યમ 2 નો માધ્યમ 1ની સાપેક્ષે વક્રીભવનાંક જેને N21 વડે દર્શાવવામાં આવે છે, બરાબર? કે 2 પેલા હોય તો માધ્યમ 2 માધ્યમ 1ની સાપેક્ષે વક્રીભવનાંક બરાબર શું થાય? બરાબર V1 ના છેદમાં V2, બરાબર? કે N21 બરાબર V1 ના છેદમાં V2, એટલે કે પેલા જેની સાપેક્ષે વક્રીભવનાંક લેવો હોય એ અંશમાં લખવાનો અને જે માધ્યમનો વક્રીભવનાંક મેળવવો હોય એ છેદમાં લખવાનો. સમજાય છે? એવી જ રીતે તમે આ રીતે પણ લખી શકો કે માધ્યમ 1 નો માધ્યમ 2 ની સાપેક્ષે વક્રીભવનાંક N12, બરાબર? આપણે કોનો મેળવવાનો છે? માધ્યમ 1 નો. માધ્યમ 1 નો વક્રીભવનાંક મેળવવાનો છે કોની સાપેક્ષે? માધ્યમ 2 ની સાપેક્ષે. તો શું થશે કે માધ્યમ 2 ની અંદર પ્રકાશની ઝડપ જે છે તે V2 છેદમાં માધ્યમ 1 ની અંદર પ્રકાશની ઝડપ V1. સમજાઈ ગયું સ્ટુડન્ટ? આને સાપેક્ષ વક્રીભવનાંક કહેવાય. હવે આપણે સમજીએ કે નિરપેક્ષ વક્રીભવનાંક કોને કહેવાય. તો નિરપેક્ષ વક્રીભવનાંક અથવા તો વક્રીભવનાંક, કે ઘણીવાર તમને જો ખાલી વક્રીભવનાંક આપ્યું હોય તો તમારે નિરપેક્ષ વક્રીભવનાંક જ સમજવાનો.
આપણે જોઈએ કે શૂન્યાવકાશ અથવા હવાની સાપેક્ષે માધ્યમના વક્રીભવનાંકને માધ્યમનો વક્રીભવનાંક કહે છે. સમજાય છે કે અહીંયા માની લો કે હવા છે અથવા તો શૂન્યાવકાશ છે, એની સાપેક્ષે આપણે જો કોઈ પણ માધ્યમનો વક્રીભવનાંક મેળવીએ તો તેને શું કહેવાય? તેને કહેવાય નિરપેક્ષ વક્રીભવનાંક. બરાબર? તમને ખબર છે કે હવા અથવા તો શૂન્યાવકાશ એની અંદર જે પ્રકાશની ઝડપ છે એ બધાને ખબર હોય છે, બરાબર? તો એની સાપેક્ષે આપણે બીજા બધા માધ્યમનો વક્રીભવનાંક મેળવીએ તો તેને કહેવાય નિરપેક્ષ વક્રીભવનાંક અથવા તો ખાલી વક્રીભવનાંક. સમજાઈ ગયું સ્ટુડન્ટ? તો આપણે જોઈએ કે માની લો કે કોઈ માધ્યમ છે એમ, બરાબર? તો એને કઈ રીતે દર્શાવવામાં આવે છે કે એન એમ બરાબર હવે શું આવશે, કોની સાપેક્ષે મેળવવાનું છે? હવા અથવા તો શૂન્યાવકાશની સાપેક્ષે. તો અંશમાં શું આવશે? હવા અથવા તો શૂન્યાવકાશની અંદર પ્રકાશની ઝડપ. તો હવા અથવા તો શૂન્યાવકાશની અંદર પ્રકાશની ઝડપ છેદમાં માધ્યમમાં પ્રકાશની ઝડપ, કે જે માધ્યમનો આપણે વક્રીભવનાંક મેળવતા હોય તે માધ્યમમાં પ્રકાશની ઝડપ. હવે સ્ટુડન્ટ બીજી એક અગત્યની વાત કે અહીંયા જોવો કે બે વસ્તુ આપ્યું છે કે શૂન્યાવકાશ અથવા હવાની સાપેક્ષે, બરાબર? એટલે કે શૂન્યાવકાશની અંદર પ્રકાશની ઝડપ અને હવાની અંદર પ્રકાશની ઝડપ નોર્મલી થોડોક ડિફરન્સ હોય છે, પણ તમારે શું કરવાનું છે કે તમારે બંનેને ઇગ્નોર કરવાનું છે અને એવું માનવાનું છે કે શૂન્યાવકાશની અંદર પ્રકાશની ઝડપ અને હવાની અંદર પ્રકાશની ઝડપ બંને સરખી જ હોય છે, બરાબર? આ ચેપ્ટર પૂરતું. જ્યારે તમે વધુ આગળ ભણશો ત્યારે તમને વધુ ડિટેલમાં આવશે, પણ અહીંયા તમારે શું સમજવાનું છે દસમા સુધી તમારે એવું માનવાનું છે કે શૂન્યાવકાશની અંદર પ્રકાશની ઝડપ અને હવાની અંદર પ્રકાશની ઝડપ બંને સરખી જ હોય છે, બરાબર? તો શું આપ્યું છે કે હવામાં પ્રકાશની ઝડપ છેદમાં માધ્યમની અંદર પ્રકાશની ઝડપ. હવે હવાની અંદર પ્રકાશની ઝડપ હોય એ નોર્મલી સી વડે દર્શાવવામાં આવે છે, તો સી ના છેદમાં માધ્યમમાં પ્રકાશની ઝડપ વી. સમજાઈ ગયું સ્ટુડન્ટ? તો બંને વચ્ચેનો તફાવત ખબર પડી. બંને વચ્ચેનો તફાવત ખાલી એટલો છે કે અહીંયા માની લો કે કોઈ પણ બે માધ્યમ આપ્યા હોય તો એકની સાપેક્ષે બીજાનો વક્રીભવનાંક કઈ રીતે મેળવવો તે દર્શાવ્યું છે સાપેક્ષ વક્રીભવનાંક, કે આની અંદર તમે કાચની સાપેક્ષે પાણીનો મેળવી શકો અથવા તો પાણીની સાપેક્ષે હવાનો મેળવી શકો અથવા તો કોઈ પણ રીતે મેળવી શકો, બરાબર? કે માની લો કે પાણીની સાપેક્ષે કેરોસીનનો વક્રીભવનાંક મેળવવો હોય તો સાપેક્ષ વક્રીભવનાંકથી મળે. પણ આ વક્રીભવનાંક કેવો છે? આ વક્રીભવનાંક એક સ્ટાન્ડર્ડ છે કે બધાનો વક્રીભવનાંક કોની સાપેક્ષે મેળવવાનો? હવા અથવા તો શૂન્યાવકાશની સાપેક્ષે મેળવવાનો. સમજાઈ ગયું સ્ટુડન્ટ? હવે આપણે સમજીએ કે જો શું આપ્યું છે કે માની લો કે હીરાનો વક્રીભવનાંક આપ્યો છે કે એન હીરાનો વક્રીભવનાંક આપ્યો છે 2.42. એનો મતલબ શું થાય? એનો મતલબ એમ થાય કે હવામાં પ્રકાશની ઝડપ છેદમાં હીરાની અંદર પ્રકાશની ઝડપ એ બંનેનો ગુણોત્તર કેટલો છે? 2.42 છે. સમજાય છે કે હીરાનો વક્રીભવનાંક જો 2.42 આપ્યો હોય એનો મતલબ શું થાય? એનો મતલબ એમ થાય કે શૂન્યાવકાશ અથવા તો હવાની અંદર પ્રકાશની ઝડપ છેદમાં હીરાની અંદર પ્રકાશની ઝડપનો જે ગુણોત્તર છે તે કેટલો છે? 2.42 છે. એવી જ રીતે માની લો કે બીજું કંઈક આપ્યું છે કે એન બીજું કોઈ માધ્યમ છે જેનો વક્રીભવનાંક આપ્યો છે 1.5. એનો મતલબ શું થયો કે હવામાં પ્રકાશની ઝડપ છેદમાં જે માધ્યમ આપ્યું છે તે માધ્યમની અંદર પ્રકાશની ઝડપનો ગુણોત્તર કેટલો છે? 1.5.
બરાબર? હવે આપણે બીજું એક સમજીએ કે આની અંદર એક પ્રકારનો દાખલો પૂછાય છે. કયો દાખલો પૂછાય છે? માની લો કે તમને કાચનો વક્રીભવનાંક આપ્યો છે 1.5 અને પ્રકાશની ઝડપ આપી છે 3 ગુણ્યા 10ની 8 ઘાત મીટર પર સેકન્ડ. તમારે મેળવવાનું છે કે કાચમાં પ્રકાશની ઝડપ મેળવવાની છે. બહુ જ સિમ્પલ છે, બરાબર? આપણે જે સમજ્યા એ લખવાનું છે કે શું આપ્યું છે કે એન કાચ આપ્યો છે. કેટલા આપ્યા છે? 1.5 આપ્યા છે. પ્રકાશની ઝડપ આપી છે, કાચમાં પ્રકાશની ઝડપ મેળવવાની છે. હવે તમને ખબર છે કે એન કાચ બરાબર શું થાય? એન કાચ બરાબર થાય કે શૂન્યાવકાશની અંદર પ્રકાશની ઝડપ છેદમાં કાચમાં પ્રકાશની ઝડપને આપણે વી વડે દર્શાવીએ. આપણે શું મેળવવાનું છે? વી મેળવવાનો છે. સી આપણને આપ્યો છે. કેટલો આપ્યો છે? કે પ્રકાશની ઝડપ આપી છે 3 ગુણ્યા 10ની 8 ઘાત મીટર પર સેકન્ડ છેદમાં વી. માટે વી અહીંયા વહી આવે 1.5 નીચે વહી આવે, તો વી બરાબર શું થશે? 3 ગુણ્યા 10ની 8 ઘાત મીટર પર સેકન્ડ છેદમાં 1.5 અહીંયા નીચે વહી આવશે 1.5. તો 1.5 ગુણ્યા 2 કેટલા થાય? 3 થાય. તો 2 ગુણ્યા 10ની 8 ઘાત મીટર પર સેકન્ડ. આ ટાઈપનો એક દાખલો તમને પૂછાઈ શકે છે, બરાબર? તમારા જે બુક છે એ બુકની અંદર આ પ્રકારનો એક દાખલો છે, તો આપણે સોલ્વ કરીને જોઈ લઈએ. હવે આ જ પ્રકારના બીજા દાખલા પૂછાય તો તમે સોલ્વ કરી શકો, બરાબર? કે કોઈ પણ માધ્યમનો વક્રીભવનાંક આપ્યો હોય, પ્રકાશની ઝડપ આપી હોય, તે માધ્યમની અંદર પ્રકાશની ઝડપ તમારે મેળવવાની છે. અહીંયા આપણને જે કાચ છે તે કાચની અંદર પ્રકાશની ઝડપ કેટલી મળે છે? 2 ગુણ્યા 10ની 8 ઘાત. જો કાચનો વક્રીભવનાંક 1.5 હોય તો. સમજાઈ ગયું સ્ટુડન્ટ?